तेरा
मैं धोराजी चली जाऊंगी, तुम देखते रहियो.
प्यार करेंगे रिश्ते वाले, ऐसे आशिक से ना डरो, मैं तेरी सोचन लाऊंगा। આકી દેખ, આશીર્વાદ દઉં. ભગવાન તને હાચી કરજે. કેવું મને ભૂત આવી ગયું.
હજી થોડીક વાર, થોડીક વાર નાખો, ભલે રહ્યું. મેં ધોરાજી ચલી જાઉંગી, તુમ દેખતે રહિયો.
ગુજરાતી ગીત ગાઓ. દેખ બા કહેતા હતા હવે બા મારે મેરો બાકે બેન ને પૂછે તો બેન ને પૂછે, બેન ને ના તો ખાટલા બેસી જવાનું હવારે. પણ આમ તો પૈનમાં જોડી એવી ગીત ગાયા.
ગાઓ હજી.
મેં ઓલું ગાયું, એક ઓલો કલાકાર કલાકારને સીધે બે દવા પીને મરી ગયા.
કયો?
જોયું છે?
હા, કયું પણ નામ હું એનું?
ના જા તું કહીં અબ ના ના જા દિલ કે સિવા.
હું એમ જ કહું છું.
મેં જોયું તું પછી ઢલકાએ જા આઈએ બેટીએ આપ સનમ હોઠ સનમ કઈ છે? અરે जाने क्या पिलाया तूने, बड़ा मजा આવી.
તમારા કાકા તમારો ફોન લ્યો.
પાયલ નથી મેં કहा जब तक से जा जाने जाना मैं नाचूंगी, તૂટી જાય પાયલ તો શું અને ઘાવ હો જાય ઘાયલ તો શું? दिल दिया है, प्यार किया है, प्यार किया है, है देना पड़ेगा मोहब्बत का इंतजार. बोलो ईशान गाओ.
એ તો કહું.
जा सनम मुझको है तेरे प्यार की कसम, मैं करूंगी तेरा इंतजार. मैं जो तू ये धक्का नहीं करीश. जा सनम तुझको है, मैं जो तेरे प्यार की कसम, मैं करूंगी. આ તો આશ્રમ છે, તેરા इंतजार આશ્રમ કહેવાય. આશ્રમ ન ગમે હું તો મને મારી નાખ. હું તને ગીત સંભળાવું હશે, કલાકાર બની જશે આપણે.
હા, બે કલાકાર બની જશે. કરવાનું આપણે આજમાં જ જીવવાનું. હાલો.
नीले अंबर से प्यार जब छाए, ऐसा कोई साथी से, ऐसा कोई प्रेमी से प्यास दिल की बुझाई दे। अंबर से ओए, कभी किसी को नहीं मिलता प्यारा प्यार आ जिंदगी મને ભલે મારી નાખે કાલ પ્યાર આ જિંદગી में कभी किसी को નથી મળતો પ્યારા પ્યાર આ જિંદગી.
નહીં મિલતા. હસતા હસતા
તું ખુશ નથી રે, હું ખુશ નથી રે, તારું પ્યાર આ જિંદગી છે દોસ્તી.
હસતા ગાવાનું. હું બાકી હતી. હમ નહીં તોડેંગે.
હમ નહીં તોડેંગે તોડેંગે ગમ મગર તેરા સાથ ના ખાના પીના સાથે છગડી જોઈએ જા, ખાના પીના સાથે, મરના પીના સાથે. પછી ઓલું ઓલું આ સાજન, તું શાયરી છો, મેં તેરી શાયરી, તુજે મિલને કો દિલ તડપે છે ઓ મોરે સાજના છે ને.
મેં તેરી
ઓય ઈ મકાન હતું. પછી ઓલું નથી સાજનનું ગીત ગાઉં, સાજન નાખે તેરી પાયલ બજી છના મેં પાગલ.
કોને પીવું પાણી?
ભગવાન નામ તો મળશે, પૈસાનું કરો.
પૈસા તો આપણે ખિસ્સો ભર્યો, પૈસા તો ખિસ્સો ભર્યો, કાઢો આપણે હિસાબ કરીએ, લાવો હિસાબ કરીએ,
એક દીકરો તું મને યાદ તો કરી. તું મને
પચાસ રૂપિયા કેમ ગયા ઓલા હાથમાં હતા ઈ?
લાવો લાવો હિસાબ કરીએ રક્ષાબંધન ના
મને કે તને જાને હોય
પચાસ પચાસ ટકાની ભાગીદારી લાવો.
પછી મને નથી લઈ જતી ધોરાજી.
લાવો તો હમણાં પરબ લઈ ગઈ, દ્વારકા લઈ ગઈ, પોરબંદર લઈ ગઈ,
અરે બેન એક વાત કહું, ધોરાજી આપણે ક્યાં જવાનું તો હું આવું જાય
કોઈ દી વીસ વર્ષે, વીસ વર્ષે કોણ કે હાલો હવે ગીત સંભળાવો એક મસ્ત.
ત્યાં તો ઓલો મરી ગયો. પણ
મારા માટે ગીત ગાવાનું થાય કયું ગાઉં?
બહોત પ્યારી કરતે હૈ તુમકો સનમ, બહોત પ્યારી કરતે હૈ.
ઉભા રહ્યો તમે લોકો, બોલો
હું મને એક અક્ષરનું ગીત આવે છે, હું ભૂલી જાઉં છું.
યાદ કરો. મારા માટે ગાવાનું હોય તો કયું ગાઉં? મારા માટે સરસ ગીત ગાવાનું કે કોઈ તો કયું ગાઉં?
હોઠ પે ઝૂલો તું મેરા ગીત અમર કરી દે, મર જાઉં બસ હું મારી પ્રીત મને અમર કરી.
લોહી પીવું જ છે ને,
તું લઈ આવી ને મને અમારી. તાર બા નહોતા એટલે એને તને કાંઈ નહીં કહેવાનું. તાર બાના દુઃખ ના લેવાના હોવાનું હતા જ નહીં. તને ન હોય તને દુઃખ ના લેવાય. હોઠ પે ઝૂલ તાર બા નહોતા, તાર બાનું કામ બાલ તૂટી જાય. મેરા ગીત અમર કરી દે, મરી જાશ પણ સંગ ન છોડું તારું, મારી પ્રીતિ અમર કરી દે.
છોડા એવો સંગત નથી કર્યો ને આપણે તો કેમ છૂટે?
છૂટા જ નહીં ને, મરી જાવ તો મને તાર નાની લઈને બહાર આવી જાય.
નો જ છૂટે.
એટલે હોઠે પે હું તારી જોઈ આ છાન મને બેઠી હો, ન ગમે તો દેવ ધોજી ધોજી બાકી લઈ જાય ખબર નહીં. મારું આખો ધ્યાન જ રખાતું ખાતે છે, બરાબર છે
હા બરાબર છે, ઠેકાણે જ રહેવાનું.
નથી આવી. આપણે ક્યાં જવાનું છે? ધોરાજી દસ વર્ષ પછી લખાય ને આટલા પૈસા, પછી આપણે પેટ્રોલ ની પુરાવું પડે.
દસ વર્ષ પછી આ અટાણ લાવો, સાચવી રાખ દો,
મને તો હાજી કુટી પૈસા નહીં આવ્યું. હા, આપણે કુટી પાઈ કરી.
હાલ કરી લઈએ.
હવે એમ ન કરે, તુંય દુખી છે બેન, હું હું
ના, હું નથી દુખી. ના, હાલો કરી લ્યો.
કુટી પાઈ કુટી પાઈ
કુટી પાઈ કુટી પાઈ.
હાકુ
હાકો લુલુલુ.
એમ કરીને મને લઈ આવી છે. કુટી
કુટી પાઈ કુટી પાઈ.
હાકુ આ લઈ આવી.
હાકો
બોલો તું નથી પછી હું કરે ક્યાં ગઈ દક્ષા?
ગીત ગીત હાલો, સ્ટેશન ફેરવો.
અરે સ્ટેશન ફેરવ્યું.
ગીત ગાવાનું.
ગુજરાતી ગીત ગાવાલો, હિન્દી તો બહુ ગાય.
તું મને દુખી
બપોરે અમે આવ્યો તો ચડાવ્યું કે ગામના ગોરી.
દઉં છું. હજી કેમ કેમ પ્રશ્ન છે?
આ મને હાથે માથે આજે નોરતા આવશે, દિવાળી બધાને સાલ મુબારક કરવા આવજે.
એનો એનો પગ લઈ લે ને.
એટલે બટર સપ્લાય હાલે હે કે હાઈ તમે તમે ક્યાંક ફરવા લઈ આવ્યા.
એ હરખો તો બે હતો ને સીધો બે ને હિતુભાઈ કેમ બેઠો?
સાલ મુબારક કરજો આપણે હો. ભલે આપણે દસ વર્ષે ફરવા જઈએ. કાલ મેં બાએ કીધું જલપાએ ખૂબ ફેરવી, હવે દસ વર્ષે બાકી જવાનું. દસ વર્ષ થાય ત્યાં તો હું વહી જઈશ.
બધા પ્રભુજીથી સૌથી વધુ કોણ ફર્યું?
તમે હાજુ બાકી થતા બધાનો વારો હોય ને, દક્ષા ફરીશ બધે. હું સાંભળતી હુતી હુતી
ક્યાં બાત હે.
હું હુતી હુતી ઝીણા કાને સાંભળું છું, બાના કાને હોય ને.
એમ નહીં, તમે ક્યાં ક્યાં ફર્યા ઈ તો કયો. એટલે આ આ નોટ કેટલાની છે? લાવો તો.
પચાસ રૂપિયા.
લાવો. હવે બીજા હોય હવે લાવો, એટલો હિસાબ કરી નાખો. અને પચાસ ટકા મારા. તોડ તોડી નાખી તમે જો.
છૂટી જશે ક્યાં છે ને?
હું કહું છું, લાવો હિસાબ કરી નાખીએ આપણે.
રક્ષાબા જાગરણ હોય ને તે દી
રક્ષાબંધન કેમ આવું છે?
હા, એક જ વાર.
ના, ક્યાંય નહીં જવું આપણે.
નહીં જાય. હા હા
ના,
હા માં, હા ઘર લઈ લઈ જાવ.
ક્યાંય નહીં જવું આપણે. અંદર પૂરી દેવા ઘરનું નામ લે એટલે હવે.
હા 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 તો હા લઈ જાય.
હા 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 લઈ જાવ.
ના.
હા, પછી આજે બીજું ગીત ગાવ.
હા ગાઓ.
બેન અડધા તો દે મારી ટિકિટ ના.
અટાણે પૈસાના હિસાબ નથી, અત્યારે અમારે અમારી ચર્ચા હાલે છે ઊંડી વધારે. હાલો ગાઓ.
ઘૂંઘટ યાર છે દિલબર કા ઘૂંઘટ નો તો વસ્તુ નહીં પડી. તમે હોય તો ઘૂંઘટ નો દિલ બરકો ના નથી હોય તો દિલ બરકી ગયો. કોયલ બોલી દુનિયા ડોલી, સમજો કી બોલી, દેખો હસી તું મને દિલ કેમ તોડ્યું, હું ખુશ નથી મને સાથ ના તોડતી, દેખો હસી દિલ.
કાંઈ કે કઈ મેળનું ગીત છે.
સરગમ સરગમનું ગીત મેં જોયું છે સરગમ.
મેં મને નથી ચડતું. આ બીજું ગાવ એકાદું. હાલો.
એક મને અસલનું ગીત આવે છે.
મને અસલ જ આવડે, ગાવ.
નૂરી આજા રે આજા રે ઓ મેરે દિલ પર આજા, મેરી પ્યાસ બુઝા જા રે, આજા રે આજા રે.
હવે ગાઓ ડુંગળી.
નૂરી જાય ને બે મા બાપ મરી ગયા મારા.
મરવાનો જ બહુ આવે.
બધા મરી ગયા, હું એક જ છું. કેટલી દુખી છું બેન. હું તને.
વાત કહું, કોઈ ના કરી તું અહીંથી વઈ જા તો ઘરે જા. સવારમાં તો જોવું પડે. ના જાઉં દક્ષા કરે બરોબર બેઠી. હા, તમારા બાને તો નહોતા કે જલપા બેન તો નવો આશ્રમ
હા, પછી
તાર કરશો તમે ગોંડલમાં કે હારી જગ્યા ગોતી પડશે. અહીં આવે ને તું બેઠી હોય તમારી બાટા બીજા આડાવડા હોય ને
પછી તમારે ત્યાં રહેવું છે કે અહીંયા રહેવું છે?
હા, ઠઠ જગ્યા તો ફેરવી પડે ને મજા આવે.
અહીંયા
નહીં અહીં બેઠી ગમે કે જગ્યા
તો ઓલા પૈસા આપો, જગ્યા લેવા હાટુ જોહે.
ત્રણ હજારમાં અમારે.